પ્રિય મિત્રો, ડિસેમ્બરની ઠંડીમાં આ સાત વસ્તુઓ ભૂલથી પણ ન ખાઓ, નહીંતર મિત્રો, ડિસેમ્બર આવતા જ એટલી ઠંડી પડે છે કે જાણે હવા નહીં પણ સોય ચાલી રહી હોય. અને આવા હવામાનમાં જો ખાવા પીવાની કેટલીક વસ્તુઓમાં જરા પણ ભૂલ થઈ જાય તો સમજી લો કે શરદી ખાંસી તો છોડો, સીધા હૃદય, ફેફસા, હાડકાં તકલીફ આપી શકે છે. અને ઘણી વસ્તુઓ એવી છે જે શિયાળામાં શરીર માટે ઝેરની જેમ કામ કરે છે, પરંતુ મજાની વાત એ છે કે લોકો તેને આ સિઝનમાં સૌથી વધુ ખાય છે. આજે આપણે એ સાત વસ્તુઓની વાત કરીશું જે ડિસેમ્બરની ઠંડીમાં ભૂલથી પણ ન ખાવી, નહીં તો શરીર એવી હરકતો બતાવશે કે તમે પોતે બોલશો કે કાશ આ વિડિયો પહેલાં જોઈ લીધો હોત. નમસ્કાર મિત્રો, ઠંડી ચરમસીમા પર છે, રજાઈમાંથી બહાર નીકળવાનું મન નથી થતું અને ખાવાની ઈચ્છા બમણી થઈ જાય છે, પરંતુ શિયાળામાં શરીરનું સિસ્ટમ ખૂબ ધીમું થઈ જાય છે. મિત્રો, આ સમયે તમારી એક નાની ડાયટ મિસ્ટેક પણ મોટી બીમારીમાં બદલાઈ શકે છે. તેથી આજે આપણે હૃદયની સંભાળ, શરીરની ગરમી, પાચન, રક્ત પરિભ્રમણ બધાને ધ્યાનમાં રાખીને જણાવીશું કે કઈ સાત વસ્તુઓ તમારે ડિસેમ્બરમાં બિલકુલ ન ખાવી જોઈએ અને શા માટે ન ખાવી જોઈએ. આ વાતો તમને વિડીયોના અંત સુધી ચોંકાવતી રહેશે. ચાલો શરૂ કરીએ એકદમ બ્રેક વગર. જો કે એક નાની વાત, જો તમને ખરેખર તમારી અને તમારા પરિવારની તંદુરસ્તીની ચિંતા હોય તો આ વિડીયોને લાઇક કરીને આગળ શેર જરૂર કરજો. અને હા, જો તમે પહેલીવાર અમારી સાથે જોડાયા છો તો સબસ્ક્રાઇબ કરીને અમારી હેલ્થ ફેમિલી સાથે જોડાઈ જાઓ. તમારી એક નાની ક્લિક ઘણા લોકોની તંદુરસ્તી બચાવી શકે છે. નંબર એક, સૌથી પહેલો ખતરો દહીં. ઠંડીનો સૌથી મોટો દુશ્મન દહીં. આમ તો સ્વાસ્થ્યનો રાજા છે, પરંતુ ડિસેમ્બરમાં તે સ્વાસ્થ્ય બગાડી પણ દે છે. ઠંડીમાં શરીરનું મેટાબોલિઝમ ધીમું હોય છે અને દહીં એક કૂલિંગ ફૂડ છે, એટલે કે તે શરીરની અંદરની ગરમી ઘટાડે છે. જો તમે રાત્રે દહીં ખાઓ તો આગલી સવારે ગળું બેસી ગયેલું, નાક વહેતું અને માથું ભારે હોય તેવું લાગશે. ઘણા લોકોને સાઇનસ સીધો જ સક્રિય થઈ જાય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ઘણા ડોક્ટરો શિયાળામાં દહીં માત્ર બપોરે જ ખાવાની સલાહ આપે છે, તે પણ સહેજ હૂંફાળું કરીને. પરંતુ લોકો શું ભૂલ કરે છે? રાત્રે ગરમ ગરમ પરાઠા સાથે ફ્રીજવાળું દહીં ખાઈ લે છે અને બીજા દિવસે દવા શોધતા ફરે છે. એક નાનો સવાલ, તમારામાંથી કેટલા લોકો હજુ પણ રાત્રે દહીં ખાય છે? સાચું સાચું કોમેન્ટમાં જણાવજો. નંબર બે, ઠંડીમાં સલાડ. આ તો પેટનો ઠંડો વિનાશ છે. કાચું સલાડ કોઈ પણ સિઝનમાં સારું માનવામાં આવે છે, પરંતુ ઠંડીમાં તે પેટ માટે કોઈ ઝટકાથી ઓછું નથી હોતું.
કાચી શાકભાજીનું તાપમાન પહેલેથી જ ઠંડુ હોય છે. જ્યારે તે સીધી તમારા પેટમાં પહોંચે છે ત્યારે ડાયજેશન અટકી જાય છે. ગેસ, એસિડિટી, પેટ ફૂલવું, આ બધું શરૂ થઈ જાય છે. ખાસ કરીને કાકડી, ટામેટા, મૂળો જેવી કુલિંગ શાકભાજી ડિસેમ્બરમાં શરીરને બિલકુલ પસંદ નથી આવતી. ઘણા લોકો વજન ઓછું કરવાના ચક્કરમાં રાતનું ભોજન છોડીને મોટો સલાડ ખાઈ લે છે અને પછી રાતભર પડખા ફેરવતા રહે છે. જો તમને સલાડ ખૂબ પસંદ હોય તો ઓછામાં ઓછું રૂમ ટેમ્પરેચર પર અને સૂપ કે ગરમ ભોજન સાથે લો, પરંતુ ઠંડીમાં કાચો અને ઠંડો સલાડ સીધો પેટની ઠંડી જંગ શરૂ કરી દે છે. નંબર ત્રણ, આઈસ્ક્રીમ. આ દિલની વાત છે. શરદી હોય કે ગરમી, આઈસ્ક્રીમ તો બસ જુઓ અને ખાઈ લો. પરંતુ ડિસેમ્બરની ઠંડીમાં આઈસ્ક્રીમ ખાવું એવું છે જેમ કે ઠંડીમાં નહાયા પછી ભીના કપડાં પહેરી લેવા. શરીરમાં અચાનક ઠંડીનો ઝટકો લાગે છે અને ઇમ્યુન સિસ્ટમ નબળી પડી જાય છે. ગળામાં ખરાશ, ઉધરસ, ટોન્સિલની સમસ્યા ફટાફટ આવે છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે આ બિલકુલ મના છે. એકવાર વિચારો, બહાર તાપમાન આઠ દસ ડિગ્રી છે, હવા કાપી રહી છે અને તમે એક સ્કૂપ આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છો. મજા તો આવશે, પરંતુ પછીથી શરીર જે બદલો લેશે તે ઘણા દિવસો સુધી ઉધરસ અને શરદીના રૂપમાં મળતો રહેશે. નંબર ચાર, ઠંડીના હવામાનમાં ઠંડા ડ્રિંક્સ એટલે કે શરદીને ખુલ્લું આમંત્રણ. તમે પણ ક્યારેક ને ક્યારેક ફ્રિજમાંથી નીકળેલી ઠંડી કોલ્ડ ડ્રિંક કે પેકેટ જ્યુસ ઠંડીમાં પી લીધો હશે, પરંતુ આ માત્ર કફ વધારતું નથી, પરંતુ શરીરની ગરમીને એકદમથી ઘટાડી દે છે. તેનાથી બ્લડ સર્ક્યુલેશન ધીમું થઈ જાય છે અને હાથ પગ ઠંડા થવા લાગે છે. ઘણા લોકોને માથાનો દુખાવો પણ શરૂ થઈ જાય છે. અને જો તમને પહેલાંથી થાઇરોઇડ, અસ્થમા કે સાઇનસની સમસ્યા હોય તો ક્યારેય ભૂલથી પણ ઠંડીમાં ઠંડુ ડ્રિંક ન લો. આ ત્રણ ગણું વધારે નુકસાન કરે છે. નંબર પાંચ, વધારે મીઠું. ડિસેમ્બરનો સૌથી સાયલેન્ટ કિલર. ઠંડીમાં તલ, ગોળ, પીનટ બટર, હલવો, લાડુ બધાની તલપ લાગે છે, પરંતુ આ જ સિઝનમાં શરીર ચરબીને ખૂબ ઝડપથી સ્ટોર કરે છે. મીઠું તમારા બ્લડ શુગરને ઝડપથી વધારે છે અને ઠંડીમાં આ સ્પાઇક વધુ ખતરનાક બની જાય છે. ડાયાબિટીસના દર્દીઓએ તો બિલકુલ સાવધાન રહેવું જોઈએ. મીઠું માત્ર વજન વધારતું નથી, પરંતુ ઠંડીમાં લોહી ઘટ્ટ થવા લાગે છે, જેનાથી હૃદય પર દબાણ વધે છે. મતલબ ડિસેમ્બરનું મીઠું મોંમાં મીઠું અને શરીરમાં ખતરો. લિમિટમાં જ ખાઓ, નહીં તો નવા વર્ષમાં વજન વધવાના પરિણામો સૌથી પહેલા દેખાશે. નંબર છ, તળેલી શેકેલી વસ્તુઓ. ઠંડીમાં સૌથી વધુ પસંદ અને સૌથી વધુ ખતરનાક સમોસા, કચોરી, પકોડા. ઠંડીમાં તેમનું આકર્ષણ ત્રણ ગણું વધી જાય છે, પરંતુ તેલમાં બનેલું ભોજન શિયાળામાં ખૂબ ધીમે પચે છે. તેનાથી પેટમાં ભારેપણું, એસિડિટી, કબજિયાત અને ગેસની સમસ્યા ઝડપથી વધે છે.
અને સૌથી મોટો ખતરો એ કે ઠંડીમાં લોહી ઘટ્ટ થાય છે અને તેલવાળી વસ્તુઓ ખાવાથી કોલેસ્ટ્રોલ વધુ વધે છે. તેનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોકનો જોખમ અચાનક વધી જાય છે, ખાસ કરીને ડિસેમ્બર અને જાન્યુઆરીમાં. તમે કહેશો, તો શું ખાઈએ? જવાબ છે, કંઈ પણ ખાઓ, પણ ઓછું ખાઓ અને વારંવાર ન ખાઓ. ઠંડીમાં પાચન સિસ્ટમ રજાના મૂડ પર હોય છે, તેની સાથે ચેડા ન કરો. નંબર સાત, વાસી ખોરાક. ડિસેમ્બરની સૌથી મોટી બેદરકારી. ઠંડીમાં લોકો વિચારે છે કે ખોરાક જલ્દી ખરાબ નથી થતો, તેથી બચેલો ખોરાક બીજા દિવસે ખાઈ લે છે. પરંતુ આ જ સૌથી મોટી ભૂલ છે. ઠંડીમાં પિત્ત અને કફ બંને ગડબડ થઈ જાય છે અને વાસી ખોરાક શરીરમાં ટોક્સિન વધારે છે. તેનાથી માત્ર ઇન્ડાઇજેશન થતું નથી, પરંતુ ફૂડ પોઈઝનિંગ, એસિડિટી અને ભારેપણું પણ વધે છે. ડિસેમ્બરમાં તાજો ખોરાક કોઈ દવા માફક કામ કરે છે અને વાસી ખોરાક ઝેર માફક. ભલે ગમે તેટલો ઓછો બરચો હોય, તાજો બનાવીને ખાઓ. એક નાની ઇન્ટરેક્ટિવ વાત: તમારામાંથી કેટલા લોકો ઘરમાં રાતનું બચેલો ખોરાક સવારે ખાઈ લે છે? કોમેન્ટમાં જણાવો. આ જોવામાં ખૂબ મજા આવશે કે કેટલા લોકો પોતાની ભૂલ માને છે. મિત્રો, ડિસેમ્બરની ઠંડી આપણા શરીરની અસલી પરીક્ષા લે છે. આ એ સિઝન છે જેમાં તમારી નાની બેદરકારી પણ મોટી બીમારીમાં બદલાઈ શકે છે. તેથી પોતાનું ધ્યાન રાખો, સમજદારીથી ખાઓ અને શરીરની ગરમી જાળવી રાખો. યાદ રાખો કે શરદી બહારની હોય છે, પરંતુ બીમારી અંદરની. જો આજની વાતો તમને થોડી પણ ઉપયોગી લાગી હોય તો તેને તમારા પરિવાર અને મિત્રો સુધી જરૂર મોકલો. કદાચ કોઈની તંદુરસ્તી આ વિડિયોથી બચી જાય. અમે ફરી મળીશું એક બીજા જરૂરી અને રસપ્રદ હેલ્થ ટોપિક સાથે. પોતાનું ધ્યાન રાખો, ગરમ રહો, સુરક્ષિત રહો અને સ્મિત કરતા રહો. ધન્યવાદ.